Navsari ના દશેરા ટેકરી વિસ્તારમાં આવેલા સાંઈબાબા મંદિરનો સોળમો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. Navsari ના વોર્ડ નંબર તેરમાં સાઈન ચોક વિસ્તારમાં આદિવાસી અને અન્ય સમાજના લોકો દ્વારા બનાવવામાં આવેલ આસ્થાના પ્રતીક સમાન શિરડી સાંઈબાબા મંદિરનો સોળમો પાટોત્સવ ખૂબ જ ભક્તિભાવપૂર્વક અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પાટોત્સવ પ્રસંગે વહેલી સવારે યજ્ઞ અને પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર સાંઈબાબાનું પૂજન કરવામાં આવ્યું હતું અને સાંઈ ભક્તોએ યજ્ઞમાં આહુતિઓ પણ આપી હતી. જ્યારે યજ્ઞ બાદ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ હજારથી વધુ ભક્તોએ આ ભંડારાનો લાભ લીધો હતો અને સૌ ભક્તો શ્રી સાંઈબાબાના આશીર્વાદ અને મહાપ્રસાદ લઈ ધન્ય બન્યા હતા.
જય સાઈનાથ. ચૈત્ર સુદ બારસ, દશેરા ટેકરીમાં આવેલું એક નાનું કમસ્તું સાંઈબાબાનું મંદિર છે, જ્યાં આજરોજ પાટોત્સવ, સોળમો પાટોત્સવનો યજ્ઞ થયો. અહીં સવારે સાંઈબાબાનો અભિષેક થાય છે, પછી કાકડ આરતી થાય છે, ત્યારબાદ યજ્ઞનો પ્રારંભ થાય છે અને ત્યારબાદ યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવે છે. અહીં સર્વભાઈ ભક્તજનો આવી ભગવાન બાબાનો દર્શન કરી પોતાની ધન્યતા અનુભવે છે અને સાથે મહાપ્રસાદીનો લાભ પણ લે છે. આ સાંઈ મંદિરની અંદર પાંચ હજાર માણસોનો મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને ભારે ભક્તોની ભીડ પણ અહીંયા આવે છે. અહીં સર્વ કાર્યકર્તા પણ એકદમ ઉમંગથી, દિલથી બાબાની સેવા પણ કરે છે અને મહાપ્રસાદીની અંદરથી માંડી યજ્ઞની અંદર બધી રીતે સહાય કરે છે. જેથી આજ રોજ ચૈત્ર સુદ બારસના દિવસે સાંઈબાબાના મંદિરે આ દશેરા ટેકરીમાં આવેલું એક નાનું કમસ્તું મંદિર છે, જ્યાં કાર્યક્રમ કરવામાં આવે છે.
Bureau report, N T C News, Navsari.